હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવીશું તો મિત્રો, આજે આપણે બનાવીશું બાળકોના લંચ બોક્સ માટે ઘઉંના લોટનો PIZZA. તો તેને ભાખરી PIZZA પણ કહેવાય છે. તો મેં ભાખરીનો લોટ નથી લીધો, મેં આ રીતે સાદો ઘઉંનો લોટ જ લીધો છે. તો એક વાટકી મેં લોટ લીધો છે. તો લોટને આપણે લઈ લઈશું. થોડું આપણે આ રીતે મીઠું નાખી દઈશું અને મોયણ માટે આપણે આ રીતે થોડું તેલ નાખીશું, જેથી એકદમ ક્રિસ્પી આપણો PIZZA બનીને તૈયાર થશે. તો હવે આપણે થોડું થોડું પાણી આ રીતે નાખી અને લોટ બાંધી લઈશું. તો આ લોટને આપણે એકદમ કઠણ જ બાંધવાનો છે, ઢીલો નથી કરવાનો. તો બસ આટલા જ પાણીની આપણાને જરૂર છે. હવે આપણે પાણી નહીં નાખીએ અને લોટને આપણે આ રીતે ભેગો કરી લઈશું. તો લોટને આપણે આ રીતે દબાવી દબાવીને ભેગો કરી લઈશું સારી રીતે. તો ભાખરી માટે આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈને રેડી છે. હવે આપણે ભાખરી વણી લઈશું અને મેં એક આખો લુવો લઈ લીધો છે, કારણ કે હું થોડો મોટો PIZZA બનાવી રહી છું. એટલે જો તમારે નાના નાના બનાવવા હોય તો તમે આના બે ભાગ પણ કરી શકો છો. તો હવે આપણે વણી લઈશું. અને આ જે સાઈડમાંથી ફાટે છે તેને આપણે આ રીતે પણ કરી શકીએ છીએ. આપણે દબાવી લેવાનું આ રીતે. અને હવે આપણે પાછા વણી લઈશું. તો મેં આ ભાખરીને વણી લીધી છે. તો હવે આપણે આ રીતે ફોકથી કાણા પાડી લઈશું, જેથી કરીને ભાખરી વચ્ચેથી પણ એકદમ સારી રીતે શેકાઈ જાય.
તો મેં આ તવાને ગેસ ઉપર મૂકી દીધો છે ગરમ થવા અને તવો ગરમ થઈ ગયો છે. તો હવે આપણે ભાખરી નાખી દઈશું અને આપણે એકદમ સ્લો ગેસ રાખીશું અને આ ભાખરીને એકદમ કડક થવા દઈશું. તો એક બાજુથી થઈ જાય પછી આપણે બીજી બાજુ પલટીશું. એક સાઈડથી આપણી ભાખરી શેકાઈ ગઈ છે, તો હવે આપણે પલટી લઈશું અને હવે આપણે બીજી બાજુથી શેકાવા દઈશું. હવે આપણે આ ભાખરીને આ રીતે દબાવીને કડક કરીશું. તો આપણો PIZZA એકદમ નીચેથી આ રીતે સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે જે આ નીચેનો ભાગ છે તેને ઉપર કરી લઈશું આ રીતે, અને જે આ વાળું પહેલાં આપણે શેક્યો હતો તેને આ રીતે નીચે કરી લઈશું. અને હવે આપણે અહીંયા સોસ લગાડીશું. તો હવે આપણે એક ચમચી ભરી અને આ રીતે ટોમેટો સોસ લગાડી લઈશું. મેં આ ચીઝને ઘરે જ બનાવીને રેડી કર્યું છે. જો તમને મારી આ ચીઝની રેસીપી જોઈતી હોય તો તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. તો હવે આપણે ચીઝ નાખી દઈશું છીણીને. તો હવે આપણે આ રીતે ચીઝ નાખી દઈશું છીણીને. ચીઝ નાખ્યા પછી હું આ રીતે મકાઈના દાણા લઈ રહી છું. તો આ દાણાને મેં પહેલાં જ બાફીને રાખ્યા હતા, તો તે પણ આપણે નાખી દઈશું. આપણે ઉપરથી આ રીતે ઓરેગેનો નાખીશું. આપણે આ રીતે ચીલી ફ્લેક્સ પણ નાખી દઈશું ઉપરથી. આપણે એક ઢાંકણ ઢાંકી અને આ રીતે 2 જ મિનિટ માટે મેલ્ટ થવા દઈશું ચીઝને. અને ચીઝ આપણું ઘરનું છે તો તરત જ મેલ્ટ થઈ જશે. PIZZA આપણું બનીને તૈયાર છે. હવે આપણે કટિંગ કરીશું PIZZAને.
તો હવે આપણે ચેક કરીશું. તો એકદમ સરસ આપણો PIZZA બનીને તૈયાર થયો છે આ રીતે, અને એકદમ ક્રિસ્પી બન્યો છે મિત્રો. તો આ PIZZA આપણે બાળકને લંચ બોક્સમાં બનાવીને આપી શકીએ છીએ અને ચીઝ પણ આપણું ઘરનું છે, તો જરાય નડતો નથી આ PIZZA. તો આવો હેલ્ધી PIZZA એકવારથી જરૂરથી ટ્રાય કરજો મિત્રો. અને જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.